બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા વલસાડના જ ઉજવા ખાતે સ્વર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો હતો ગૃસ્થ જીવન જીવી અને સાથે તપસ્યા બળથી પોતાના સંસારને પણ મહેકતું કરનારી સમનામ્ય એવી દિવ્યાર સન્માન કરવામાં આવ્યું હતું મનુષ્ય જન્મ લેતા કર્મ કરવાનું શરૂ કરી દે છે પાડ્યું છે આજે વલસાડના જુજુવા ખાતે ભવ્ય અને દિવ્ય સવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં પાંચ હજારથી વધુ અનુયાયીઓ સ્વયંભૂ જોડાયા હતા અને તેઓ દ્વારા દિવ્યંત સંપન્ન નારીઓના સન્માન કાર્યક્રમ નિહાળવામાં આવ્યું હતું

એટલે ગોલ્ડન જ્યુબલી મનાવવામાં આવી રહી છે અને સાથે સાથે માતાઓ જે ઘર ગૃહસ્થમાં રહીને પણ એક પારિવારિક જીવનને કેવી રીતે શાંતિ પૂર્વક ચલાવવી એવા સુંદર વિધિ થી આ વિદ્યાલયમાં મેડિટેશન કરે છે એમને વિશેષ સન્માન પણ છે અને એનું સંમેલન પણ રાખવામાં આવ્યું છે અને આ સંમેલન નિમિત્તે વિશેષ અમારા જે મુખ્ય દીદીઓ છે આદરણીય આશા દીદી થી ઉષા દીદી આવેલા છે આદરણીય રંજન દીદી ખાસ સંત પરમાનંદજી ને પણ આ વિશેષ ગોલ્ડન જ્યુબેલી કાર્યક્રમ માટે નિમંત્રણ આપેલું અને ખબર છે પધારેલા છે અને વિશેષ વલસાડના આજુબાજુ સેલવાસ લગભગ વીસ જેટલા સેવા કેન્દ્રો છે અને આખા સુરત બડેલી મળીને પિસ્તાલીસ જેટલા સેવા કેન્દ્રો છે અને એમના અથક પ્રવાસ જેટલી તપસ્વી સાધના કરનારી બહેનો જે નીકળી છે અને જે જન જન સુધી ગામડે ગામડે જઈને એક વિશ્વ પરિવર્તન નું કાર્ય અને પરમાત્માને સંદેશ આપી રહી છે તો આજના આ શુભ પ્રસંગે ગોલ્ડન જુબી સેલિબ્રેશન અને સાથે સાથે માતાઓ ના સંમેલન નું પણ આયોજન કરવામાં આવેલું છે અને એમાં આખા સુરત સબજોન માંથી

બ્રહ્માકુમારી વિદ્યાલય ના પચાસ વર્ષ મારે પણ ગોલ્ડન જ્યુબલી વર્ષ છે અને વિદ્યાલય ના જ્ઞાન અને પહોંચે એ માટે ખાસ તો વલસાડ ક્ષેત્રમાં બ્રહ્માકુમારી વિદ્યાલયની ઈશ્વરીય સેવાઓને પચાસ વર્ષ પૂરા ગોલ્ડન સેલિબ્રેશન છે સાથે સાથે આપણા ગુજરાત અંદર આ સેવા શરૂ થઈને ડાયમંડ બુડલી અને એ ડાયમંડ બુદલી અંતર્ગત સમગ્ર ગુજરાતમાં પવિત્ર જીવન યાત્રા સંમેલનો નું આયોજન સમગ્ર જિલ્લા રાજ્યના દરેક જિલ્લાઓમાં કરવામાં આવે છે તે પૈકી વલસાડ ખાતે બ્રહ્માકુમારી વિદ્યાલયમાં સાત્વિક જીવન શૈલી જીવનાર માતાઓ બહેનો જેમાં સોળસો જેટલી માતાઓનું સન્માન અહિયાં કરવામાં આવશે જિલ્લાના ધારાસભ્ય પૈકી રમણભાઈ પાટકર સાહેબ ભરતભાઈ પટેલ વલસારુ મત વિસ્તારના ધારાસભ્ય કપરાડા ધારાસભ્ય શ્રી જીતુભાઈ ઉપરાંત આપણા વલસાડ વિસ્તારના અલગ અલગ ક્ષેત્રોમાં સમાજ સેવા કરતા એવા મહાનુભાવો ને ગીત પ્રાગત્ય માટે નિમંત્રણ આપે છે તેઓ પણ ઉપસ્થિત છે આ દિવ્ય મહોત્સવને નિહાળવા અનેરો લાહો લેવા તેમજ સુધી પવિત્ર સંદેશ પહોંચે તે માટે તે જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી મનોહરભાઈ પટેલ તેમજ ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી રમણભાઈ પાટકર ભરતભાઈ પટેલ અને અરવિંદભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આજના દિવ્ય મહોત્સવ નિહાળ્યો હતો સુરેશ રાઠોડ કામરેજ